આણંદના "શાન મલ્ટીપ્લેક્સ"ખાતે ગુજરાતી ફિલ્મ "મુખીનું ધમાકેદાર પ્રમોશન યોજાયું. આણંદ શહેરના "શાન એવી ફોર્ચ્યુન મોલ એન્ડ મલ્ટીપ્લેક્સ"ખાતે આજે ગુજરાતી ફિલ્મ "મુખીનું ધમાકેદાર પ્રમોશન કરવામાં આવ્યું હતું, જેમાં દેવીનીલ પ્રોડક્શન હેઠળ નિર્માતા હશ્વિનકુમાર પટેલ દ્વારા નિર્મિત "મુખીનું પ્રમોશન કરવા માટે ફિલ્મના કલાકારો સહિત પ્રોડક્શન વિભાગના આર્ટિસ્ટ ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં ઘર કરી ગયેલા કુરિવાજો સહિત વ્યસન જેવી બદીને અટકાવવા માટે ગામના મુખી દ્વારા જે સંઘર્ષ કરવામાં આવે છે અને જે ગામને જે રીતે કુરિવાજોની ચપેટમાંથી મુક્ત કરવાના પ્રયાસો કરવામાં આવે છે તે સત્ય ઘટના પર આધારિત સામાજિક પારિવારિક ફિલ્મ મુખીના પ્રમોશન પ્રસંગે ફિલ્મ નિર્માતા હશ્વિનકુમાર, દિગ્દર્શક કલ્પેશ દેસાઈ, અભિનેત્રી ક્રિષ્ના ઝાલા સહિતના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં જીત ઉપેન્દ્ર છે, જ્યારે સહકલાકારોમાં દક્ષા રાઠોડ, જયેન્દ્ર મહેતા, દિલીપ સોની, હિમાંશુ તુરી, ઈશ્વર સમીકર, બિમલ ત્રિવેદી સહિતના કલાકારો દ્વારા અભિનય કરવામાં આવ્યો છે. ફિલ્મ જોવા માટે મોટી સંખ્યામાં દર્શકોની ભીડ ઉમટી હતી, તેમજ ફિલ્મ જોયા બાદ દર્શકો દ્વારા ફિલ્મને વખાણી હતી.
મારું નામ અશ્વિનભાઈ ચંદુભાઈ પટેલ છે અને હું આપણે રામનગર આણંદ તાલુકાના ગામનો રહેવાસી છું અને ઓરિજિનલ અત્યારે યુએસ સ્થિત સિટીઝન છું.
આ ફિલ્મ વિશે જણાવશો શું છે?
શું કીધું તમે?
ફિલ્મ વિશે તમે પ્રોડ્યુસ કરી શું?
આ ફિલ્મ વિશે એવું છે કે મારે એક સારા સંદેશાને સારા સમાજને ઉપયોગી થાય એવી વિષય પર કામ કરવું હતું, તો હું ફિલ્મ ઉદ્યોગ બનાવવાનો મેં વિચાર કર્યો. તો એમાં મેં આ મારા પરિવારની સત્ય ઘટના છે મારા પિતાજીની, એટલે જેમાં અમે મારા પિતાજીને ઘણા વર્ષો પહેલાં ગામમાં મુખી તરીકે કામ કરતા હતા અને મુખી તરીકે કામ કરતાં કરતાં એમને દારૂ વિશે ઘણી ગામમાં ઝુંબેશ ચલાવેલી. દારૂનું વ્યસન ગામમાં ઘણું વધી ગયું હતું, તો એ ઝુંબેશ ચલાવતા ચલાવતા એમને ઘણી બધી યાતનાઓ, પરિસ્થિતિ ખરાબ, મુશ્કેલીઓ સામનો, આ બધી પરિસ્થિતિને નાનપણમાં મારી સગી આંખે જોઈ હતી. એટલે આ બધી સત્ય ઘટનાઓ છે. એટલે પછી મને વિચાર આવ્યો કે મેં કેમ મારા પિતાજીના જીવન ઉપર પિક્ચર ન બનાવું, અને એ વિચારથી મેં આના માટે મારા પિતાજીના જીવન પર આ સત્ય ઘટના આધારિત પિક્ચર બનાવી છે અને આના દ્વારા સમાજને સારો સંદેશો આપવા માગું છું અને જાહેર ગુજરાતની જનતાને બી અપીલ કરું છું કે અમારી આ મુખી પિક્ચરને આવકાર આપજો, સહકાર આપજો અને તો અમને હિંમત આવે, અમે બીજી આવી સારી ને સારી વધારે સમાજ સુધારા સંદેશા માટે બીજી નવી પિક્ચરો બનાવી શકીએ. જય હિન્દ.
બોલીએ જી, આપનું નામ અને પરિચય.
મારું નામ કલ્પેશ દેસાઈ છે. આ ફિલ્મ મુખી પિક્ચરનો હું ડિરેક્ટર છું. આ ફિલ્મ સત્ય ઘટના પર આધારિત છે. અશ્વિનભાઈ પટેલ આ પિક્ચરના પ્રોડ્યુસર છે. તેઓ અમે બધા ડિસ્કસ કરી અને નક્કી કર્યું કે શેની પર ફિલ્મ બનાવી, તો વાત એવી કરી કે જે બિઝનેસ બી થાય અને કોઈની જોડે પ્રજા જોડે કે પ્રેક્ષકો જોડે સારો મેસેજ પહોંચે એના માટે ફિલ્મ બનાવી એવો એમનો ધ્યેય હતો. એટલે વાતને ડિસ્કસ એમની જોડે કરી કે શેની પર આપણે ફિલ્મ બનાવી. એટલે એમણે કીધું કે ભાઈ, એમના પપ્પા ગામમાં મુખી રહ્યા હતા, લગભગ 20એક વર્ષ મુખી રહ્યા હતા અને તે સમયે ગામની અંદર દારૂનું બહુ જ વ્યસન એટલું બધું હતું કે લોકો કામ ધંધે જાય ના જાય, ઘર બાર વેચીને, સોનું વેચીને, જમીન ગીરવે મૂકીને અય્યાશીમાં બધું પીતા હતા અને કરતા હતા. તો એવો મેસેજ મળે અને કોઈનું ઘર ભાંગે નહીં અને સમાજ સુધરે, સમાજ સુધરે તો ગામ સુધરે, ગામ સુધરે તો તે સુધરે. તો એવો મેસેજ સાથે લઈને અમે આ લોકો ફિલ્મ લઈને આવ્યા છે મુખી પિક્ચર. મુખી પિક્ચરની અંદર જેવા દારૂબંધી સાથે સાથે જે કરિયાવર માટે લોકો છોકરીઓને હેરાન કરી કરિયાવર લે અને હેરાન કરે, એવા બે ચાર મુદ્દા બી એવા છે જે સમાજના સુધારવામાં મદદરૂપ થાય એમ છે. આ ફિલ્મ અમે સારી બનાવી છે એ અને આવો મેસેજ સારા લોકોને મળે અને આ પિક્ચરના રિવ્યૂ અમારા જે દેવીની ફિલ્મના બેનરની અંદર એમના ફેસબુક ઉપર કે ઇન્સ્ટા પર આ લોકો આ ફિલ્મ જુઓ, આપના નજીકના માધ્યમને બતાવો અને આપના આ ફિલ્મ વિશે જે રિવ્યૂ છે, અમે જે કીધો એ પ્રમાણે સાચો છે કે શું અને આવી ફિલ્મ બનવી જોઈએ કે ના બનવી જોઈએ, એનો મેસેજ એ અમારા ફેસબુકમાં તમે આપશો એવી પ્રેક્ષકોને અપેક્ષા. Thank you.
મારું નામ છે કૃષ્ણા ઝાલા.
જે આ ફિલ્મ વિશે શું કહેશો?
ફિલ્મ છે મુખી ફિલ્મ ઓલરેડી કાલે 19 તારીખે અમદાવાદની અંદર ખૂબ જ સરસ મજાનું પ્રીમિયર થઈ ચૂક્યું છે અને આજે આણંદની અંદર શાન સિનેમાની અંદર ખૂબ સરસ મજાનું પ્રીમિયર થઈ રહ્યું છે. અને મુખી એક સત્ય ઘટના પર આધારિત ફિલ્મ છે અને અમારા ફિલ્મના પ્રોડ્યુસર અશ્વિનજી પટેલ અને અમારા દિગ્દર્શક સવજીભાઈ સત્તાણી, એમને હું દિલથી ધન્યવાદ કહું છું. અને આ ફિલ્મની અંદર મારું એક કેરેક્ટર છે જે બહુ જ અપ લેવલનું કેરેક્ટર છે. એ મારા દર્શક મિત્રો જ્યારે આ ફિલ્મને નિહાળશે ત્યારે એમને ફિલ્મ વિશે જાણ થશે. અને એક નશા મુક્તિ કે જે અત્યારે નાના છોકરાઓ દારૂની લતે ચડી જાય છે અને પરિવાર વિખરાઈ જાય છે, એ પરિવારને સાચવી રાખવા માટે અને નશા મુક્તિ માટે આ ફિલ્મ છે અને સારો એવો સંદેશ છે આ ફિલ્મની અંદર. અને દરેક ચાહક મિત્રોને કહું છું કે આ ફિલ્મ જરૂરથી નિહાળો અને તમે વિથ ફેમિલી સાથે આવી શકો એવી ફિલ્મ છે.
આપનો રોલ શું છે આ ફિલ્મમાં?
મારું જે કેરેક્ટર છે એ મધુનું કેરેક્ટર છે અને આમાં હું એક ઘરની વહુ છું, એક ઘરની દીકરી છું અને બે બાળકોની માતા છું.
ઓકે, ચલો.